એટલે જર્સીમાંથી બહાર આવી એચએફમાંથી અને દેશી ગાયનું પાલન કરવું જોઈએ. અહીંયા અમે છે ને સાલી જાતના ઘી બનાવી. આપણે જે પશુપાલન કરીએ એ પશુપાલનમાં વધારેમાં વધારે આવક કેમ થાય, ઓછામાં ઓછા ખર્ચે પશુપાલન કેમ થાય અને એમાંથી આપણને વધારેમાં વધારે વળતર કેમ મળે કે આપણે છોકરા છોકરીઓને બીજાની નોકરી કરવા ન મોકલવા જવા પડે અને આપણે આપણા જ ઘરમાં બીજાને નોકરીઓ આપી, ગામની બહેનોને, વિધવા બહેનોને કોઈને જરૂર હોય એને આપણે ઘરમાં કામ આપી, એવું આપણે કેમ પ્લાન નથી કરતા? તો એ આપણી ક્યાંક ભૂલ છે, આપણે કરવું જોઈએ. લગભગ અમારે બીજી સખી મંડળની બહેનો છે ને 30 જાતના ધૂપ બનાવે, 30 જાતના અલગ અલગ નવગ્રહ ધૂપ ને સુગંધી વાળાનો ધૂપ ને મેન્થોલ ધૂપ ને ગુગળ ધૂપ ને લોબાન ધૂપ ને દશાંગ ધૂપ ને એવા 30 જાતના ધૂપ બનાવે. અને એ બેન છે ને નવરાત ન હોય, એ બેન દિલ્હી જ્યાં જ્યાં એક્ઝિબિશન હોય ને, એરપોર્ટમાં જ્યાં જ્યાં એક્ઝિબિશન હોય ને ત્યાં એ બેન પૂગી જ ગયા હોય. 1,40,000 બહેનો સાથે ગુજરાત સરકારનું અમારું એમઓયુ છે એની વસ્તુ વેચવાનું. તો આવું આપણે કેમ નથી કરતા? આપણે કેમ સસ્તું બધું વેચી નાખી છીએ? આપણે કાચો માલ કેમ વેચી નાખી છીએ? દૂધ હું કામ વેચી છીએ? દૂધમાંથી પેડા બનાવીને ન વેચી? હે, કેટલા ફેસબુક ને વોટ્સઅપ વાપરે છે મોબાઈલમાં? બધા ફેસબુક વાપરે છે ને? તો એમાં પોતાના દૂધની કે પોતાના દૂધના પેડાની એડવર્ટાઇઝ બનાવીને કેટલા લોકો નાખે છે ફોનમાં? હવે લ્યો તો આમાં શું થાય બીજું? તમને કોણ બચાવી શકે? તમારી પાસે અમૃત જેવી વસ્તુ હોય એનો તમે પ્રચાર ન કરી શકો. બાયુના ને ફિલ્મના ફોટા તો કાયમ ફેસબુકમાં નાખો છો, હે નાખો છો ને? મોટી ઉંમરની બાયુ નહીં નાખતા હોય, પણ આ નાના નાના રહ્યા એ તો બધા નાખતા છે ને. શાહરુખ ખાનના, સલમાન ખાનના, બોબી દેઓલના, શું કહેવાય, અમિતાભના, કોણ બનેગા કરોડપતિ. હે, તો આપણે એ વાપરો એનો વાંધો નથી, એ તો વાપરતા હોય ને જોતા જ હોય, પણ આપણે આપણા ફાયદા માટે, આપણા કલ્યાણ માટે, આપણા પરિવારના આરોગ્ય માટે, આપણા સમાજના કલ્યાણ માટે, આપણા રોજગાર ઉત્પન્ન થાય, આપણે બીજા લોકોને રોજગારી આપી શકીએ અને વધારેમાં વધારે આપણે આર્થિક રીતે મજબૂત થાય એના માટે આપણે કેમ કાંઈ કરતા નથી? હે ભાઈ, હાંજ લગી વર ખાઈ ખાઈને મહેનત કરી કરીને આવ્યા હોય ને તો હાંજે એની હારે તો હટાહટી જ બોલાવતા હોય. કરો છો કે નહીં એવું? હે, કેવું નથી કરતા?
દાદા.
કામ જ કરવું નહીં તો શું કરે?
હા, પણ તો કામ ન કરવું હોય તો બેન બીજું શું થાય? તો આપણે બીજાની ગુલામી જ કરવી પડે, બીજો તો કોઈ રસ્તો જ નથી.
એટલે એવું થઈ ગયું હા, એવું થાય.
હે, પણ જો આપણે એવું ને એવું વિચારતા રહેવું ને તો આપણા હાથમાં કાંઈ રહેવાનું નથી. આપણને આપે ગાય અને ખેતી કેટલું બધું આપે. અટાણે બહેનો માટે કેટલી યોજનાઓ છે ખબર છે? સરકાર 1-1 લાખ રૂપિયા કાંઈ કાગળિયો આપ્યા વગેરે આપે છે. હાલા સિલાઈના મશીન લેવા, પાપડના મશીન લેવા, ઓલી વેફરના મશીન લેવા, નાની નાની. અમારે એક બેન છે ભુજમાં, 200 જાતના આથણા બનાવે. કેટલા? 200 જાતના આથણા. હા, બોયડીના બોરનું ઠોકી નાખે, હાથમાં આવે એનું હાથનું, ખજૂરનું હાથણું, હે, પીપરાના પેપાનું હાથણું. અમે તો એકવાર એની મુલાકાત લીધા હતા, વિચારતા રહી ગયા કે આ કેટલા હાથણા. એક નાસિકની એક બેન છે, એ 30 જાતના પાપડ બનાવે. બીટને ખમણી, બીટનું મિક્સરમાં કાઢીને ઓલા ખીસી બનાવે ને એમાં નાખી દે, બીટના પાપડ. એવી રીતે ગાજરના પાપડ, એવી રીતે દૂધીના પાપડ, મેથીના પાપડ, એવી રીતે કોથમીરના પાપડ, જાત જાતના મસાલાવાળા પાપડ બનાવે. તીખાવાળા પાપડ, અજમાવાળા પાપડ, લવિંગવાળા પાપડ, એલચીવાળા પાપડ. અને એ મહિને 2થી 2.5 લાખના ઘીરે ને ઘીરે પાપડ વેચાઈ જાય છે એના. તો એવું આપણે કરવું જોઈએ. આપણે જો કાંઈ કરવું જ ન હોય તો પછી કાંઈ મતલબ જ નથી. તો મારો જલસા, ફેસબુક હકાલો અને આડે પડખે પડ્યા રહ્યો, હાલે તા લગી ડબ્બો ખાલી થઈ જાય પછી વિચારશું કાંઈક પછી.
એમ ના, આપડે દેશી ગાય રાખીએ તો જ આપણું.
હા, તો જ આપણે એમાં કાંઈક બે પૈસા મળે. તમારે નજીક સિટી કયું થાય? હિંમતનગર. હિંમતનગર તે આ બધી બહેનો ભેગું, બધી એટલી બહેનોનું દૂધ ભેગું કરીને એક જણો હિંમતનગર વેચી આવે તો ન હાલે?
પણ સાબરમતી હિંમતનગર બનાવે છે, હિંમત ચાલી દૂધ.
હે, હા, તે અટાણે દેશી ગાયના દૂધ મોટા શહેરમાં બધે 80 રૂપિયા ને 100 રૂપિયા ભાવ થઈ ગયા, એ ખબર છે કે નથી ખબર કોઈને?
ખબર છે, પણ દેશી રાખતા જ નથી.
ખબર પડે છે ને હવે એ તો.
50
પણ ગામમાં ને તમે હિંમતનગર કે ઈડર કે ડીસા દેવા જાઓ તો અટાણે મોટા શહેરમાં છે ને 80-100 રૂપિયા તો સારા દૂધના થઈ જ ગયા બધે, આખા દેશમાં જ્યાં જાવ ને, અમદાવાદ, મુંબઈ, બેંગ્લોર, કલકત્તા, સુરત, વડોદરા, ક્યાંય તમને 30 રૂપિયામાં ને 50 રૂપિયામાં દૂધ મળે નહીં. અને 30માં ને 50 મળે બેન દૂધ હોય?
ના, અમે આપે.
હે, થોડો પાવડર જ હોય ને, હોય કોઈ દી? એટલે આ આપણે આપણા હાથમાં છે ને, આવું આ કામ આપણા હાથનું કામ છે અને એને આપણે ભૂલી ગયા અને ખાલી ટીવીમાં ને મોબાઈલમાં વયા ગયા. ટીવીમાં ને મોબાઈલમાંથી પાછા વળી અને આપણા ઘરની વસ્તુ છે, આપણે ઘીરે આથણા બનાવવા જોઈએ, વેસવા સારું બનાવવા જોઈએ, ન બનાવાય? મસાલા બનાવાય, પાપડ બનાવાય. બહેનોના હાથના વ્યંજન કેટલા બને અમારે એક કાંઈ બેન છે જાણીતા જુનાગઢ, એ ભાખરી ને એવું બધું, લસણવાળી ભાખરી ને આદુવાળી ભાખરી ને એવું બધું બનાવી, પેકિંગ બેકિંગ બનાવીને હાઈ ક્લાસ વેચે છે. કેશોદની બાજુના એક બેન છે, એ બેન 3 કરોડની વર્ષે કાસડી વેચી નાખે. ઓલા કોઠીમડા લઈ એની શીરું કરી મીઠામાં બોરીને સૂકવી દે અને એ કાસડી 3 કરોડની વેચી નાખે. વિચાર તો કરો વરહે.
અમારે એ બાજુ ના ખાય, કાઠિયાવાડી એવું ખાસ ખવાય.
એ કાંઈ બધું ત્યાં કાઠિયાવાડના થોડા ખાઈ જાય, તો બહાર મોકલે છે બધું. હા, એટલે હા, કાંઈ બધું કાઠિયાવાડના નથી ખાઈ જતા.
તમારે ત્યાં પરીકો આવશે બધું હોય.
જે બી વસ્તુ બહાર જાય ને એની કિંમત મળે.
હા, હવે તમે અડદિયા શું ભાવે વેચો, બનાવો લ્યો, શું ભાવે?
તમે ગોપાલના વાટકા જ ખાધા છે.
અમે અડદિયા 1500 ના કિલો વેચી, 900 ગ્રામ, 1500 ના 900 ગ્રામ. તમે તમારી વસ્તુ લઈને બહાર નીકળો ને તો જ તમારી વસ્તુનો કિંમત થાય ને કોક ગ્રાહક થાય. ઓલી કહેવત નથી કહેતા કે બોલે એના બોર વેચાય. હે, તમારા ઘરમાં અમૃત જેવું આથણું તમને બનાવતા આવતું હોય, ગોળ કેરીનું, મરચાંનું, આદુનું, હળદરનું, પણ તમે બનાવીને બજારમાં જાવ તો તમારા આદુની હળદરના આથણાની કિંમત થાય કે નહીં? હે, ઘરમાં તો બથો બથ આવે, ઘરવારે બનાવ્યું હોય એ બાય કોઈ દી નો વખાણે ને બાઈએ બનાવ્યું હોય ભાઈ કોઈ દી નો વખાણે. હે, પણ ત્રીજા માણસને કોક દીક તમે બતાવો તો ખબર પડે ને.
હમ.
પછી ઘરવાળો વખાણે કે ન વખાણે, આપણે તો પૈસાથી મતલબ છે ને. સારું બનાવીને વેચી, ક્વોલિટીમાં બનાવી, ક્વોલિટીમાં કામ કરી, ગાય આધારિત વસ્તુ બનાવી.